શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપની ચેનલ ધર્મની પાઠશાલામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું માં અન્નપૂર્ણાનું વ્રત ક્યારે શરૂ થશે, વ્રતની વિધિ, મંત્ર, કથા વાર્તા અને આ વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થશે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને જો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. બોલો માં અન્નપૂર્ણાની જય. માં અન્નપૂર્ણા એટલે આદ્યાશક્તિનું એ સ્વરૂપ કે જેમના વિના સૃષ્ટિનું સંચાલન શક્ય જ નથી. જો અન્ન નથી તો ઉર્જા નથી અને જો ઉર્જા નથી તો પછી જીવન શક્ય જ નથી. કહે છે કે કીડીને કણ અને હાથીને મણની જે પ્રાપ્તિ કરાવે છે એ માં અન્નપૂર્ણા. અને આ અન્નપૂર્ણાને પ્રસન્ન કરવાનો સર્વોત્તમ અવસર એટલે અન્નપૂર્ણા વ્રત. ગુજરાતી પંચાંગ અનુસાર માગસર મહિનાના શુક્લ પક્ષની છઠથી અન્નપૂર્ણા વ્રતનો પ્રારંભ થાય છે, જે માગસર વદ અગિયારસ સુધી ચાલે છે. પૂરા 21 દિવસ ચાલનારું આ વ્રત ભક્તોને માં અન્નપૂર્ણાના અખૂટ આશીર્વાદની પ્રાપ્તિ કરાવે છે અને ઘરમાં ધન ધાન્યના ભંડાર સદૈવ ભરેલા રાખે છે. આજથી આ મંગળકારી વ્રતનો પ્રારંભ થઈ રહ્યો છે. માં અન્નપૂર્ણા વ્રત ક્યારે છે? માગસર સુદ છઠની તિથિથી માં અન્નપૂર્ણા વ્રત શરૂ થાય છે, જે 21 દિવસ સુધી ચાલે છે. આ વર્ષે તારીખ 18 ડિસેમ્બર 2023 સોમવારથી શરૂ થઈને તારીખ 7 જાન્યુઆરી 2024 રવિવારના રોજ અન્નપૂર્ણા વ્રત સમાપ્ત થશે. અન્નપૂર્ણા વ્રતની વિધિ. માગસર માસનું અન્નપૂર્ણા માતાનું વ્રત એ પૂરા 21 દિવસનું હોય છે. પણ જો 21 દિવસ વ્રત ન થઈ શકે તો 11 દિવસ પણ વ્રત કરી શકાય છે. પણ જો 11 દિવસ વ્રત ન થઈ શકે તો એક દિવસ માટે પણ જરૂરથી આ વ્રત કરવું જોઈએ. સવારે નિત્યકર્મથી પરિવરીને લાલ રંગના વસ્ત્ર ધારણ કરવા. આ વ્રતમાં 21 ગાંઠનો દોરાનો સવિશેષ મહિમા છે. આ માટે લાલ રંગનો દોરો લેવો અને તેમાં 21 ગાંઠ બનાવવી. એક બાજોઠ ઉપર માતા અન્નપૂર્ણાની તસવીર મૂકવી. આ તસવીરની સન્મુખ 21 ગાંઠનો દોરો મૂકવો. આસ્થા સાથે મા અન્નપૂર્ણાની પૂજા કરી વ્રતનો સંકલ્પ લેવો. સ્ત્રીઓએ ડાબા હાથમાં લાલ દોરો બાંધવો અને પુરુષોએ જમણા હાથમાં બાંધવો. ભૂખ્યા પેટે માતા અન્નપૂર્ણાની વાર્તા વાંચવી. યાદ રાખો, ભૂખ્યા પેટે વાર્તા વાંચવા કે સાંભળવાથી જ વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે. વાર્તા વાંચ્યા પછી જ કંઈક ગ્રહણ કરવું. વ્રતમાં માત્ર ફળ જ ગ્રહણ કરવા. ત્યારબાદ સાંજે એકટાણું કરી શકાય, પણ વ્રત દરમિયાન માત્ર સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ.
21 દિવસે વ્રત પૂર્ણ થાય ત્યારે શક્ય હોય તો કુંવારિકાઓને ભોજન કરાવવું, બટુકોને જમાડવા, સાથે જ તેમને ગમતી હોય તેવી ભેટ આપવી. માન્યતા અનુસાર આ ઉપાયથી માતા અન્નપૂર્ણા ઝડપથી પ્રસન્ન થાય છે અને ભક્તોને મનવાંછિત ફળ પ્રાપ્ત કરાવે છે. મા અન્નપૂર્ણાનો ફળદાયી મંત્ર. અન્નપૂર્ણે સદાપૂર્ણે શંકર પ્રાણવલ્લભે જ્ઞાન વૈરાગ્ય સિદ્ધાર્થ ભિક્ષામ દેહિ ચ પાર્વતી. માતા ચ પાર્વતી દેવી પિતા દેવો મહેશ્વરઃ બાંધવાઃ શિવભક્તાસ્વા સ્વદેશો ભુવનત્રયમ. માન્યતા અનુસાર જે વ્યક્તિ નિત્ય રસોઈનો પ્રારંભ કરતા પૂર્વે આ અન્નપૂર્ણા મંત્રનું સ્મરણ કરે છે તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ નથી વર્તાતી. એમાં પણ અન્નપૂર્ણા વ્રતના દિવસોમાં જરૂરથી આ મંત્રનો જાપ કરવો જોઈએ. 108 વખત આ મંત્રનો જાપ કરવો વિશેષ લાભદાયી બની રહે છે. અન્નપૂર્ણા વ્રતની ફળપ્રાપ્તિ. માતા અન્નપૂર્ણાનું વ્રત અખૂટ આશીષની પ્રાપ્તિ કરાવનારું મનાય છે. મૂળે માં અન્નપૂર્ણા ધાન્યની પ્રાપ્તિ કરાવનાર છે, એટલે કે આ વ્રત કરનારે સર્વપ્રથમ તો અખૂટ ધાન્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કહે છે કે વ્યક્તિ આસ્થા સાથે આ વ્રત કરે છે તેના ઘરમાં ક્યારેય ધાન્યની ખોટ નથી વર્તાતી. દેવી ન માત્ર ધાન્યના પણ ધનના ભંડાર પણ ભરેલા રાખે છે અને ધીમે ધીમે વ્રત કરનારની સમૃદ્ધિ પણ વધતી જાય છે. કહે છે કે માં અન્નપૂર્ણાના આશીર્વાદથી બુદ્ધિહીનને પણ બુદ્ધિની વિદ્યાની પ્રાપ્તિ થાય છે. માં અન્નપૂર્ણા નિસંતાનને સંતતિના શુભ આશીષ પ્રદાન કરે છે. અન્નપૂર્ણા વ્રતની કથા. કાશી નગરી. એ નગરીમાં એક બ્રાહ્મણ રહે. બ્રાહ્મણનું નામ જટાશંકર અને બ્રાહ્મણીનું નામ જમના. જટાશંકર ભારે મહેનતુ. આખો દિવસ મહેનત કર્યા કરે પણ એને પેટ પૂરતું ખાવા મળે નહીં. ઘણા દિવસો તો એવા આવે કે એને ઉપવાસ કરવો પડે. જટાશંકરે ખૂબ વિચાર કર્યો કે આવા દુઃખના નિવારણ માટે શું કરવું? કંટાળીને આખરે એ કાશી વિશ્વનાથ મહાદેવના મંદિરે ગયો. મહાદેવને પ્રસન્ન કરવા માટે એ 3 દિવસ સુધી ભૂખ્યો અને તરસ્યો ત્યાં બેસી રહ્યો. આખરે એણે દિવ્ય વાણી સંભળાઈ કે અન્નપૂર્ણા, અન્નપૂર્ણા. આથી એણે કેટલાક લોકોને પોતાના આ અનુભવની વાત કરી, પણ એ લોકો તો એની મશ્કરી કરીને હસી કાઢ્યું. આથી જટાશંકરે એ રીતે 3 દિવસ ફરી મંદિરમાં બેસી રહ્યો એટલે ફરી દિવ્ય વાણી સંભળાઈ.
હે બ્રાહ્મણ, તું અન્નપૂર્ણા દેવીના નામનો મંત્ર જપતો જપતો પૂર્વ દિશામાં ચાલ્યો જા. ત્યાં અન્નપૂર્ણા દેવી તારી ઉપર જરૂર કૃપા કરશે. બ્રાહ્મણ તો એ પ્રમાણે મંત્ર જપતો જપતો આગળ વધવા લાગ્યો. એવામાં એક સરોવર આવ્યું. એ સરોવરની પાળે ઘણા વૃક્ષો હતા અને સુંદર બગીચો પણ હતો. ત્યાં અપ્સરા ટોળે વળીને બેઠી હતી અને વ્રત ઉજવતી હતી. જટાશંકરે ત્યાં જઈને પૂછ્યું, બહેનો, તમે આ શેનું વ્રત કરો છો? અપ્સરા કહે, અન્નપૂર્ણા માનું. આ વ્રત કેવી રીતે કરાય? આ વ્રત કરવા માટે માગસર સુદ છઠને દિવસે શરૂઆત કરવી. દોરાને 21 શેરો લેવી, તેને 21 ગાંઠો વાળવી, 21 એકટાણા કરવા, માતાજીના નામનો ઘીનો દીવો કરવો, કથા વાર્તા કરવી અને 21 દિવસ પૂરા થાય એટલે આ વ્રતનું ઉજવણું કરવું, એટલે યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી શું ફાયદો થાય છે? આ વ્રત કરવાથી ભૂખ્યાને અન્ન મળે, વાંજિયાને પુત્ર પ્રાપ્ત થાય, તમારી ધારેલી મનોકામના સિદ્ધ થાય. તમારે આ વ્રત કરવું છે? હા, તો લો આ દોરો. અને જટાશંકરે દોરો લીધો અને ભાવપૂર્વક અન્નપૂર્ણા માતાજીનું વ્રત આદર્યું. વ્રત લેતાની સાથે જ એને તો લાભ મળવા લાગ્યા. સરોવરમાંથી હીરા મળ્યા. સોનાના પગથિયાં ઉતરીને સરોવરમાં ગયો ત્યાં સોનાનું મંદિર દેખાયું. એના રૂપાના કમાડ દેખાયા, રત્નોના ઝરૂખા દેખાયા. જટાશંકર તો મંદિરમાં ગયો ત્યાં માતાજી હિંડોળા ખાટ ઉપર હિંચકતા હતા. જટાશંકરે માતાજીને સાક્ષાત દંડવત પ્રણામ કર્યા. એ તો માતાજી હતા એટલે બ્રાહ્મણની વાત સમજી ગયા અને એને આશીર્વાદ આપ્યા. બ્રાહ્મણ જટાશંકર આશીર્વાદ લઈને ઘરે આવ્યો ત્યારે તેની ઝૂંપડીની જગ્યાએ મોટી હવેલી બની ગઈ. અન્નપૂર્ણા દેવીની કૃપાથી એક વખતનો ભિખારી જટાશંકર આજે તો ધનવાન બની ગયો. પણ જટાશંકરને એકેય સંતાન ન હતું, એટલે સંતાન થાય એટલા માટે જમનાએ એને ફરી પરણાવ્યો. એની બીજી પત્ની ઝેરીલી હતી. બીજે વર્ષે જટાશંકર અન્નપૂર્ણાનું વ્રત કરતો હતો. તેના હાથ ઉપર વ્રતનો દોરો બાંધેલો હતો તે તેણે તોડી નાખ્યો. આથી માતાજી ક્રોધે ભરાયા અને જટાશંકર જેવો હતો તેવો નિરાધાર અને ભિખારી થઈ ગયો. તે ફરી પેલા તળાવ પાસે ગયો અને તળાવમાં આપઘાત કરવા માટે પડ્યો. ત્યાં માતાજીએ તેને દડાની માફક ઝીલી લીધો. માતાજીએ એને ફરી વરદાન આપ્યું. જટાશંકર ઘરે પાછો આવ્યો. એણે નવી બ્રાહ્મણીને કાઢી મૂકી.
પાછું હતું તેવું સુખ તેને મળ્યું. જમનાને સારા દિવસો ચડ્યા અને સમય થયો એટલે એણે એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. હવે તેઓ સર્વે વાતે સુખી હતા. હે અન્નપૂર્ણામાં, તમે બ્રાહ્મણ બ્રાહ્મણીને જેવા ફળ્યા એવા સૌને ફળજો. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. મને સાંભળવા બદલ ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.